જસદણના કુંદણી ગામમાં માતાજીના મઢમાં ચાલે છે સરકારી સ્કૂલ. બાવળિયા પરિવારના માતાજીના મઢમાં ચાલતી શાળાના દ્રશ્યો સામે આવ્યા છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના મત વિસ્તારની શાળાની આ સ્થિતિ છે. એક ઓરડામાં 122 વિદ્યાર્થી અભ્યાસ કરે છે. તાલુકા શિક્ષણાધિકારીએ કહ્યું, નવી બિલ્ડિંગની મંજૂરી મળવાની બાકી છે. જોખમી જગ્યાએ બાળકોને ન બેસાડવાનો તાલુકા શિક્ષણાધિકારીનો બચાવ.
હાલમાં આ બાળકોને ભૌતિક સગવડતામાં રૂમની વ્યવસ્થા નથી, મેદાનની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, કોઈ પણ પ્રકારની ટેકનિકલ સુવિધા પણ નથી. આજે 21મી સદીનો યુગ છે. આ બાળકો છે એ વિજ્ઞાન સાથે, આકાશ સાથે તાલ મિલાવી શકે એવા ટેલેન્ટેડ છે, પણ એને ભૌતિક સુખ સગવડતાઓ ન મળવાના કારણે એ બિચારાઓ છે આજે મંદિરની અંદર ભણવા માટે લાચાર બન્યા છે. મારે આપના માધ્યમથી સરકારશ્રીમાં શિક્ષણ મંત્રીને એ સંદેશો દેવો છે કે આવતા દિવસોમાં તાત્કાલિક ધોરણે આ ગામને શાળાનું નવું બિલ્ડિંગ મળવું જોઈએ અને એને મેદાન મળવું જોઈએ અને ભૌતિક સુખ સગવડતાઓ છે મળવી જોઈએ.
હા, મંજૂરીમાં એવું છે, અત્યારે ડેમેજ રૂમ હોય એટલે આપણે બાળકોને બેસાડી ન શકીએ, પણ એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને પંચાયત તરફથી આપણને જમીન પણ ફાળવી દીધેલી છે ને જિલ્લામાં મંજૂરી માટે આપણે પ્રકરણ મોકલેલું છે, એટલે એ મંજૂરી આવી જશે એટલે તાત્કાલિક ધોરણે આપણે શાળાનું નિર્માણ ચાલુ કરી દેશું ને શાળાનું નિર્માણ પૂરું થાય એટલે આપણે બાળકોને ફરી પાછા શાળામાં બેસાડવાની વ્યવસ્થા કરી દેશું.